મારે પરમદી હું ગાંધીનગર હતો, કાલે પાછો ઠેઠ જુનાગઢ હતો અને આજ પાછો અહીંયા આવ્યો. પોતાના માટે પંથ કાપે એને જ પોતાના કહેવાય, બાકી વાતો તો દુનિયા બધી કર્યા જ કરે છે. હા, એટલે આજનો પ્રોગ્રામ અમે બધા કલાકારો એક એવા ના, અત્યારે બધું જ જડી જાય છે ભાઈ, પૈસા હોય તો બધું જડે, હારા માણસ જ નથી જડતા. હારા માણસ જડે એ બહુ મોટી વાત. એટલે બધાને આવકારી પૂજ્ય દાદાને, શાસ્ત્રી દાદાને પ્રણામ કરી, બાપુને, કારણ કે ભાગવતનો ખોળો છે. મેં એવું સાંભળ્યું છે વડીલો પાસેથી કે ભાગવત કરાવે, ભાગવત સાંભળે એને તો પિતૃઓ પિતૃઓનો ઉદ્ધાર થઈ જાય, પુણ્ય થાય, એ તો સાંભળ્યું જ છે. પણ ભાગવત એટલે શું એ જ ખબર ન હોય, ભગવાન એટલે શું એ જ ખબર ન હોય, કૃષ્ણ એટલે શું એ જ ખબર ન હોય. એવો માણસ બે ખેતરવા પાછળથી નીકળ્યો હોય અને બે ભાગવતના શ્લોક એના કાને પડી જાય તો એની ત્રણ પેઢી તરી જાય. એ ભાગવતનો પ્રતાપ છે. ભાગ્ય હોય તો જ થાય, એમને એમ નથી થતો. અત્યારે આ તો યુગ શું છે, આખો જુદો છે, સારોય છે અને ચેતી જવા જેવો છે. યુગ બહુ જીવતા આવડે તો બહુ સારો છે, પણ બે ફાટા પડી ગયા છે. હું કાયમ કહું છું, એક ધારા એવી છે કે જેને એમ છે કે માનવતા તરીકે જીવવું છે, ભગવાનને નજીક રહેવું છે, ખૂબ કમાવવું છે, થાય એટલું દાન દેવું છે, સંસ્કારી પરિવાર એવું છે. એક ધારા એવી નીકળી છે કે ખાવ પીઓ ને મજા કરો, કોકને નડો, કોકના ઉખાડો, મૂળિયા ઉખેડો, કોકનું હૂકવો, ડ્રગ્સ લ્યો અને કોકને હેરાન કરો, એવી રાક્ષસી પેદાશ થઈ રહી છે. આ હું જાહેરમાં કહું છું, ચારણ તરીકે આવ્યો એટલે એ પણ એક ધારા છે. એટલે એમાંથી આપણે પુણ્ય હોય તો આમાં આવી શકાય. હા, એટલે આ બધું આ કાંઈ નાની વસ્તુ નથી, આ તો એના એની કૃપા હોય તો થઈ શકે. એટલે એમાં હું મને જે કાંઈ મને મળ્યું છે એ હું આપની આગળ થોડી રજૂઆત કરવા માટે અહીંયા પોતાનું, અમે કોઈ કલાકારના આજ અમે બધાય દિલથી આવ્યા છીએ, બિલથી નથી આવ્યા. હા, અમારા પોરો ખાવાના પ્રોગ્રામ હોય છે, આ બધા પોતાના ના હોય. પોરો તો ખાવો કે નહીં? હું ઘણીવાર એક શાસ્ત્રી દાદા હું વાત કરું ઘણીવાર કે આ કોથળાને આપણે એટલું એટલું ખવડાવી છે શરીરને. હું આને કોથળો કહું, આને ડબરો કહું. આ ડબરો એવો છે કે સારું ન ભરો તો ખરાબ તો અંદર ભીળું થયા જ કરે, એટલે સારું ભર્યા કરવું પડે. નહીંતર આ ડબરો એવો છે ખરાબ તો એની તૈયારી જ હોય ને સારું કરવા માટે જ પ્રયત્નો કરવા પડે છે. બાકી ખરાબ તો એની રીતે થવાય જ જાય, ખબર નહીં શું હોય, કે સારા માટે બધા પ્રયત્નો કરવા પડે. એટલે આ કોથળાને આપણે કેટલું કેટલું આપી છે, લાડવા જોઈને, હીરો જોઈને, મોહનથાળ જોઈને, પાપડ જોઈને, અથાણું જોઈને, રોટલી જોઈને, રોટલો જોઈને, પીઝા જોઈને, બર્ગર જોઈને, બીજું જોઈને, ત્રીજું જોઈને, આને સિત્તેર એંસી વર્ષ જીવવામાં આને એટલું એટલું ખવડાવતા હોય તો ઓલો અંદર અજરા અમર બેઠો છે હાથમાં, એને કંઈક જોઈ કે નહીં, એના ખોરાક માટે ભાગવત છે, એના માટે સાહિત્ય છે, એના માટે સત્સંગ છે. નકર ઈ પછી છે ને ભૂખો રહી રહીને ભૂત થઈ જાય છે.
ભૂત ઈ જ છે. ભૂત એટલે કાંઈ બીજું ભૂત નહીં કાંઈ. એ ભૂત ઘણાને ભૂત, મને કોક કહેતું તમે ભૂત ભૂતમાં માનો, મેં કીધું વળગી ગયેલા છે, માનો હું? મને કે આ તમે આટલા જણા લોકો, તમને આટલા લાખો માણસો સાંભળતા હોય અને તમે એમ કહો કે અત્યારે ભૂત ભૂત હોય. મેં કીધું હોય ભૂત, અત્યારે ભૂત બહુ હોય, ભૂત તો હોય જ. મને કે એ એવું ન કહેવાય, એ બધું વિજ્ઞાનના યુગમાં ભૂત ભૂતના અંધશ્રદ્ધા છે. મેં કીધું અંધશ્રદ્ધા નથી. કોઈ પણ સારો માણસ હોય એને પૂછો, આગળ આવતો હોય એને કેટલા વળગ્યા ને કેટલા નિવેદ દેવા પડ્યા પછી આગળ ગયા, એ ભૂતની વાત કરું છું, ઓલા ભૂતની મને ખબર નથી. સારો કેરો કેળો પકડો એટલે એટલા એટલા વળગે કારણ વગરના. એ તમે વાતું જ આવવા દો. ઘણા માણા રહીમ ખાન ખાનાનો એક દુહો છે, દુહો મને યાદ નથી પણ એનો અર્થ સરસ છે. એનો દુહો છે કે ઘણા માણા ખાંડના ડબલા જેવા હોય. ખાંડનું ડબલું ગામડાના બેનોને વધારે આમાં ખબર પડશે. ખાંડનું ડબલામાં અંદર મીઠું મીઠું લાગે પણ અંદર બાકસ પડી હોય, અંદર ભડકો કરવાનું સાચું હોય, લાગે ખાંડ જેવું મીઠું મીઠું. એટલે ઘણા એવા હોય, ઘણા માણસો બાવળ જેવા હોય, પોતામાં ફળ ન આવે સારા ખાધા જેવા, પણ આંબાના બગીચામાં આડા વાયડું થઈને પીડ્યા હોય, શેટા રહેજો નકર હુળા હોહરવા જાહે, કોકના ફળ તો ખાવા દ્યો. પણ ભાગવતનો જ્ઞાન યજ્ઞ હોય અને મોરડિયા પરિવાર રાધે ઉપવન, અમારો તો આ પોરો ખાવાનું મેં કીધું એમ ઠેકાણું છે. એટલે એમાં હું જ્યારે મારે બે વાતો એકાદું ગીત જે કાંઈ મને સમય મળ્યો છે એમાં અહીંયા કહેવું છે. સાહિત્ય, આ ડાયરો, લોક સાહિત્ય આ કાંઈ નાની વસ્તુ નથી. એવું નથી કે પચાસ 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 કે સો વર્ષ પહેલાં કોકને એવો વિચાર આવી ગયો પચાસ સાઠ વર્ષ પહેલાં કે ડાયરા જેવું શરૂ કરી તમારું હાલે ને તમારું હાલે, એવું નથી. ધરતી માથે માનવ જીવનની શરૂઆત થઈ છે ત્યારથી કેમ જીવાય એના માટે માનવ જીવનના ઘડતર માટે આ કથાઓ છે, સત્સંગ છે અને ડાયરાઓ છે. કેમ આવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ અહાય, કેમ બોલાય, કેમ ખાવાય, કેમ ખવરાવાય, કેમ આવાય, કેમ જાવાય, કેમ જીવાય ને કેમ મરાય, એ શીખવું હોય તો ડાયરા સાંભળવા પડે. ઉલાળા મારવા માટે કાંઈ છે જ નહીં. ભગવાન રામે એકવાર લક્ષ્મણને કીધું તો લક્ષ્મણ, આદર્શ વગરનું જીવન વ્યર્થ છે. લક્ષ્મણે કીધું પ્રભુ આદર્શમાં જીવન વ્યર્થ બની જાય એનું શું? તો કે આદર્શમાં વ્યર્થ બનેલું જીવન બીજાના માટે આદર્શ બની જાય છે. ભલા માણસ, એ વાત છે. આ એ જે જીવે છે, ડાયો માણસ હોય ને હરીશભાઈ, ડાયો માણસ બગડે તોય દૂધ જેવો હોય, દૂધની જેમ બગડે, બગડે તો એમાંથી માખણ થાય, છાશ થાય, ઘી થાય, અચાનક ઘણું ઘણું થાય. પણ ખરાબ માણસ બગડે ને ડુંગળી બગડે એમ બગડે, નાખવો ક્યાંય વિચારવું પડે, ખાડા ગાળીને નાખો તો એ થાય, નકર આજુબાજુ નીકળાય નહીં. એવા ઘણા છે વગર કારણે નડવા સિવાય કોઈ વાંધો, કોઈ એનો બીજો ધંધો જ ન હોય.
એટલે આ યુગમાં મેં કીધું એમ સારું છે ને અઘરું છે, એમાં જે જીવી ગયા, જેને કંઈક અડી ગયું, ભજન અડી ગયું છે, ભાગવત રામાયણ આ આ ભારતની ધરતી છે, આ દુનિયાને આપ્યું છે. દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સનાતન સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી. તક્ષશિલા અને નાલંદા એ ભારતની ધરતી. કીર્તિ દાદા હરીશભાઈ બહુ મહેનત કરે. હું તો મારા પ્રોગ્રામમાં કહું છું, ઝૂંપડે ઝૂંપડે જઈને આમ આમ અમુક વિસ્તારોમાં તમે જાઓ ને, કારણ કે આ મારા પ્રોગ્રામમાં હું કહું છું હમણાં કે પૈસો મળ્યો હોય, જે પૈસાવાળા હોય, જેને માતાજીની કૃપા હોય, ભગવાનની કૃપા હોય, એ ધર્મ માટે વાપરજો, વાતું નહીં. અત્યારે વર્લ્ડ આખામાંથી મિશનો ચાલે છે કન્વર્ટ કરવા માટેના. એટલે જેને પૈસો મળ્યો હોય સનાતન ન છોડે, થોડીક દવા લઈ દે, થોડુંક શિક્ષણ આપી દે અને આપણા ધર્મને છોડી અને બીજા ધર્મમાં વયા જાય છે, એ ન થાય. એના માટે આપણે ઘણું કામ કરવું પડશે. જેને જવાબદારી હોપી હોય એને કરવાનું. જવાબદારી એટલે ભગવાને સમજણ આપી હોય, સમજણના ખાના નથી, એને કાંઈ લેવા દેવા નથી. એ હા, એટલે આ મોરડિયા પરિવારના આંગણે ભાગવત કથા અને ધરમસિંહ બાપાની દિવ્ય ચેતનાને વંદન કરી અને મારે આગળ ગાવું છે. પણ એની પહેલાં એક મને બે કડી હું એને પુષ્પાંજલિ રૂપે મને મારા પૂજ્ય પિતાશ્રી પણ થોડા સમય પહેલાં એમણે વિદાય લીધી, એની પહેલાં બાપા, એટલે મને એમ લાગ્યું હમણાં જ મેં એક કવિતા પહેલાં એમે લખી હતી, બાપ બેઠો છું, ખૂબ આખા ગુજરાતે સાંભળી અને બહુ ચાલી હતી. ઉપાધિ કોઈ તું કર્યુંમાં હજી હું બાપ બેઠો છું, અને જગતમાં કોઈથી ડરમાં હજી હું બાપ બેઠો છું. તારા સંતાપ ખંભે લઈ, જગતના તાપ ખંભે લઈ, ફેંકી દઉં સાત સમંદરમાં હજી હું બાપ બેઠો છું. ઉપાધિ કોઈ તું કર્યુંમાં હજી હું બાપ બેઠો છું. પણ હમણાં પાછું એક ગીત લખ્યું, દીકરાએ બાપ કેવો છે એના માટે મેં બે ત્રણ કડી એ લઈને પછી હું દુઆસનથી શરૂઆત કરું, કારણ કે ધરમસિંહ બાપાને લાગે મારા બાપુને યાદ કરું, બધાયના બાપને આમાંથી લીધા. બાપ શું છે એમ, કારણ કે મા મા છે, પણ મા માટે બહુ લખાણું, બહુ બોલાણું, પણ બાપ માટે બોલાણું નથી બહુ, બાપ માટે બહુ લખાણું નથી. બાપ છે ને એને આપણે બહુ નથી કાંઈ સમજી શકતા. મા મા છે, પણ માના મા છે ને બહુ ખીજાય ને, આપણે હેરાન કરી કહીએ દઈએ તારા હાટું આખો દી દોડું થાકી જાઉં છું તું હેરાન કરે છે. પણ બાપે કોઈ દી નથી કીધું કે તારા હાટું હું કેટલો દોડું છું, કોઈ દી કહે જ નહીં. હા, એટલે મને બે કડીમાં ઈકો રાખજો થોડુંક ગાવ ત્યારે કે ઘરમાં જેને એ જ બાપ બેઠો માનો એ જ અમૃતનું ઝાડ, જેને કે ઘરમાં જેને એ જ બાપ બેઠો માનો એ જ અમૃતનું ઝાડ, અને ખાલી એનો એક ખોખારો આખો એના આધારે જાય જન્મારો. ખાલી એનો એક ખોખારો આપણો એના આધારે આખો જાય જન્મારો. આપણો જન્મારો એના આધારે વયો જાય.